જય શ્રી રામ, હર હર ગંગે. મિત્રો, આપને ખબર જ હશે કે ગંગાજી એટલે કે આપણા સનાતન ધર્મના પરમ પવિત્ર ગંગાજી, પણ એનું પાણી એ ક્યારેય બગડતું નથી કે ક્યારેય એમાં જીવાતો થતી નથી. તો મિત્રો, શું છે એનું કારણ? કેમ ગંગાજીનું પાણી એ દૂષિત થતું નથી, એમાં વાસ આવતી નથી, બગડતું નથી, એમાં જીવાત થતી નથી? તેનું ધાર્મિક કારણની સાથે સાથે વૈજ્ઞાનિક કારણ પણ રહેલું છે. તો ચાલો આપણે આ વિડીયોમાં જોઈએ કે શા માટે ગંગાજી છે એનું પાણી અન્ય પાણીની જેમ, કેમ કે અન્ય પાણી આપણે એક બે દિવસ રાખીએ તો બગડી જતું હોય છે, પણ ગંગાજીનું પાણી વર્ષો સુધી એ જે ને તે પરિસ્થિતિમાં હોય છે. તો શા માટે એ એવું બને છે? તો ચાલો આપણે વિડીયોમાં જોઈએ. તો વિડીયોમાં આવે છે તો છેલ્લે સુધી બનેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. આવા જ ધાર્મિક વિડીયો તમને આમાં મળશે. તો ચાલો શરૂ કરીએ ગંગાજીની વાત. મિત્રો, ભારતના આમ તો સનાતન એટલે કે હિન્દુ લોકો મૂર્તિની સાથે સાથે પ્રકૃતિ પ્રેમી હોય છે. વૃક્ષ હોય કે જાણે નદીઓ હોય, બધી જ વસ્તુની પૂજા કરતા હોય છે, પૂજનીય માનતા હોય છે બધી જ વસ્તુને. તેમાં પણ ગંગાજીને એ પરમ પવિત્ર નદી માને છે. આપણા સનાતન ધર્મમાં ગંગાજીને ગંગા મૈયા કહેવામાં આવે છે. મિત્રો, ભગીરથજી એ ધરતીના લોકોના પાપ ધોવાને, ધરતીના લોકોને પાવન કરવા માટે અને મોક્ષ દેવા માટે ગંગાજીને સ્વર્ગમાંથી ધરતી પર બોલાવ્યા હતા. પરંતુ એની જે ધાર હતી એટલી તેજ હતી કે પાતાળમાં જતા રહે, એટલા માટે શિવજીએ પોતાના મસ્તકમાં ગંગાજીને રાખી અને ત્યારબાદ તે ધરતી ઉપર આવ્યા. એટલે ભગીરથજી જ્યારથી ગંગાજીને ધરતી ઉપર લાવ્યા છે ત્યારથી જ તેનું એ પાણી એ પવિત્ર ગણવામાં આવે છે અને કહેવાય છે કે પાણી ક્યારેય પણ બગડતું નથી. મિત્રો, તમે કોઈ પણ બીજું પાણી બોટલમાં રાખશો અથવા તો તેને સ્ટોર કરી રાખશો કે કોઈ પણ નદીનું પાણી હોય કે કોઈ પણ ડેમનું પાણી હોય, તેને તમારા ઘરમાં બોટલમાં કે કોઈ બી જગ્યાએ રાખશો તો થોડા જ દિવસોમાં એમાંથી દુર્ગંધ આવવા માંડશે, એમાં જીવાણુઓ થઈ જશે, એમાં જીવાતો થઈ જશે, એટલે કે પાણી બગડી જશે. પરંતુ જોજો તમે કે ગંગાજીનું જે પાણી હશે એ ગમે એટલા દિવસો આપણે તેને રાખશી, બોટલમાં રાખશી કે કોઈ પણ જગ્યાએ ભરીને રાખશી, પણ એ દૂષિત થતું નથી, બગડતું નથી, તેમાં વાસ આવતી નથી, એ તેટલું જ શુદ્ધ રહે છે. તો તેનું એક ધાર્મિક દ્રષ્ટિકોણ જોઈએ તો એ શિવજીની જટામાંથી આવે છે અને હિમાલયમાંથી એ આવે છે. અને કહેવાય છે કે હિમાલયમાં જે પથ્થરો હોય છે, ખનિજ પદાર્થો હોય છે, તેની સાથે ઘસાઈને આવે છે. ત્યાં જે જડીબુટીઓ જે રહેલી છે તે જડીબુટીઓ પણ તેમાં ભળે છે, જેના કારણે કહેવાય છે કે પાણી છે એ શુદ્ધ રહે છે. એટલે કે સંતો એવું પણ કહે છે કે ત્યાં ઋષિ મુનિઓ હિમાલયમાં જે તપ કરે છે અને તેના તપના કારણે જે મંત્રોચ્ચાર થાય છે, તે મંત્રોચ્ચારના જે શબ્દો છે, જેને શક્તિ છે, એ ગંગા નદીમાં પડે છે. એટલા માટે ગંગા નદીનું પાણી જે છે એ દૂષિત થતું નથી, શુદ્ધ રહે છે. બીજા પાણી કરતાં એ ચોખ્ખું રહે છે, એ બગડતું નથી.
પરંતુ મિત્રો, ચાલો આ વાત તો ધાર્મિક દ્રષ્ટિએ આપણે જાણી લીધી, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો કહેવાય છે કે વર્ષ 1896માં બ્રિટિશ વૈજ્ઞાનિક ઈ હેનરી હેન્કિને શોધ્યું હતું કે ગંગા નદીના જે પાણી છે, ગંગા મૈયાના પાણીમાં, એમાં એક એવું તત્વ રહેલું છે કે જે બેક્ટેરિયાને મારી નાખે છે, જેની અંદર બેક્ટેરિયા પનપતા નથી, જેના કારણે એ પાણી એ શુદ્ધ રહે છે. અને મિત્રો, કહેવામાં આવે છે કે ત્યારબાદ ઘણા બધા રિસર્ચ કરવામાં આવ્યા અને તે રિસર્ચમાં એવું જાણવામાં આવ્યું કે જે ગંગા નદીનું જે પાણી છે તેમાં બેક્ટેરિયોફેજ નામનો વાયરસ, એટલે કે બેક્ટેરિયોફેજ નામનો જે વાયરસ છે તે વાયરસ એ પાણીમાં જોવા મળે છે. એ પાણીની અંદર જોવા મળે જે વાયરસ જે છે એ જીવાણુઓને, બેક્ટેરિયાને એ રહેવા જ નથી દેતો અંદર અને મારી નાખે છે. અને આ બેક્ટેરિયા, આ વાયરસ જે છે એ ફક્ત ગંગા નદીના પાણીમાં જ જોવા મળે છે. અને કહેવાય છે કે ગંગા નદીના જે પાણી છે એનું ઓક્સિજન જે લેવલ છે એ ખૂબ જ ઊંચું રહેલું છે. ઓક્સિજન લેવલ ખૂબ ઊંચું રહેલું છે. અન્ય પાણી કરતાં તેમાં ઓક્સિજનનું પ્રમાણ ખૂબ વધુ જોવા મળે છે. એટલા માટે પાણી ઝાઝા સમય સુધી બગડતું નથી અને પાણી સ્ટોરેજ રહે છે. એટલે કે મિત્રો, જે ગંગા નદી છે એ આપણા ધર્મમાં તેનું એટલું મહત્વ રહેલું છે. કહેવાય છે કે એના ફક્ત એક સ્કંદ પુરાણમાં કહેવામાં છે કે ગંગા નદીના ફક્ત એક ટીપાથી મનુષ્ય જે છે પાપ મુક્ત થઈ જાય છે. ગંગા નદીના પાણીમાં, એના પ્રવાહમાં મૃત વ્યક્તિના જે ફૂલ છે, અવશેષો છે, તેને વિસર્જિત કરવાથી તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે કે આપણા ધર્મમાં તેનું સાંસ્કૃતિક ધાર્મિક મહત્વ પણ રહેલું છે. જેની સાથે વૈજ્ઞાનિકોએ પણ સાબિત કરી દીધું છે કે ગંગા નદી જે છે, ગંગા મૈયા છે, સાક્ષાત ગંગા મૈયા છે, તેનું પાણી એ બગડતું નથી. એટલે કે કોઈ લોકો દૂર સુધી એનું પાણી જો સ્ટોરેજ કરીને લઈ જાય તો ઝાઝો સમય સુધી એ જીવી શકે છે, એ બચી શકે છે. પાણી બગડતું નથી, તેમાં બેક્ટેરિયા આવતા નથી. એટલે સાયન્સે પણ એ સાબિત કરી દીધું છે. એટલે કે એ પાણીની સાથે એ જીવન રક્ષક પણ છે. જ્યાં આપણો ધર્મ કહે છે કે ગંગા જે છે એ દેવી છે, બધાના પાપ ધોવે છે, ત્યારે વૈજ્ઞાનિકો કહે છે કે પાણીમાં જીવન રક્ષક તત્વ રહેલું છે. એટલે કે ગંગાજી છે એ ખરેખર એટલા માટે આપણા ધર્મમાં પૂજનીય અને એનું એ સ્થાન એ મહત્વનું આપણા ધર્મમાં માનવામાં આવે છે. અને એટલા માટે તેની અંદર રહેલા જે બેક્ટેરિયલ ગુણધર્મો છે, જે હિમાલયામાંથી, જેની સાથે જે પહાડોમાંથી ખનિજ તત્વો જે ઘસાઈને આવે છે અને જે જડીબુટીઓ તેમાં આવે છે, તેના કારણે પાણી એ જીવન રક્ષક પાણી બને છે. અને દુઃખોને પાપોને હરનારું એ ગંગા મૈયાનું પાણી છે. પરંતુ મિત્રો, આપણી જ ભૂલો, કેમિકલનું પાણી તેમાં ભેળવવામાં આવે છે. આપણે જેને ખૂબ કચરો નાખીએ છીએ, એ આપણે ધ્યાન રાખવું પડે છે કે ગંગા મૈયાને પવિત્ર રાખવા, શુદ્ધ રાખવા એ આપણી જવાબદારી છે. પાણી જે છે એના ગુણધર્મો એને શુદ્ધ, એના પાણીને શુદ્ધ રાખશે, પણ આપણે સાથે સાથે અન્ય કેમિકલને એ બધું ભેળવશી તો એમને જે બેક્ટેરિયા સામેની જે લડત છે એનું એ કદ વધી જશે, એટલે કે પાણી થોડું ને એની અંદર રહેલા જે બેક્ટેરિયા છે એને લડવાનું પ્રમાણ વધી જશે. તો એ આપણે ખાસ ધ્યાન રાખવું પડશે કે એને શુદ્ધ કેમ રાખવા. તો મિત્રો, કહેવાય છે ને કે ગંગે છે યમુને છે સેવે ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસીમન સ્ત્રીથી ઘણું, એટલે કે બધી જે પાવન નદીઓ જેમાં પ્રથમ કહેવાય કે જે ગંગા મૈયા છે તેનું ચાલો જતન કરીએ. તેની વાત આજે મેં તમને વિડીયોમાં કરી. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અન્ય લોકો સુધી શેર કરજો, કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. કોમેન્ટમાં લખજો હર હર ગંગે, જય શ્રી રામ. મળીશું વિડીયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi ના જય શ્રી રામ, હર હર ગંગે.